સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ગુજરાતમાં હજુ ચોવીસ કલાક ઠંડીની આગાહી. ઉત્તર ભારતના રાજ્યમાં ભારે હિમવર્ષાને કારણે ત્યાંના ઠંડા પવનો ગુજરાત તરફ આવી રહ્યા છે. તેથી છેલ્લા બે દિવસમાં રાજ્યમાં તાપમાન ચારથી પાંચ ડિગ્રી જેટલું ગગડી ગયું છે. વહેલી સવારે ઠંડા પવન પણ ફૂંકાઈ રહ્યા છે. આવામાં હજુ ચોવીસ કલાક આવું જ વાતાવરણ યથાવત રહી શકે છે. બે દિવસ બાદ ફરી બેથી ત્રણ ડિગ્રી તાપમાનમાં વધારો થશે અને ઠંડી ઘટશે, આ આગાહી હવામાન વિભાગે કરી છે. એચએમપીવી વાયરસને લઈ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કરી બેઠક. શહેરમાં ખાનગી હોસ્પિટલમાં એચએમપીવી વાયરસનો એક કેસ નોંધાઈ ચૂક્યો છે, ત્યારે ગુજરાત સહિત ભારતના ચાર રાજ્યમાં આ વાયરસના કુલ છ કેસ નોંધાયા છે, જેના કારણે ગંભીર સ્થિતિને પહોંચી વળવા માટે ગાંધીનગર ખાતે આરોગ્ય મંત્રીની અધ્યક્ષતામાં સમીક્ષા બેઠક કરી હતી. આ સાથે રાજ્યની અલગ અલગ હોસ્પિટલમાં જરૂરી તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ફ્લાવર શો બે હજાર પચીસને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં મળ્યું સ્થાન. દર વર્ષે યોજાતા અને લાખો લોકોને આકર્ષિત કરતા અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શોમાં આ વર્ષે ફરી એકવાર Guinness Book of World Record મળ્યો છે. ગત વર્ષ સૌથી લાંબી ફ્લાવર વોલ માટે ગિનિસ વર્લ્ડ રેકોર્ડ પ્રાપ્ત કરી લીધા બાદ આ વર્ષે વર્લ્ડ લાર્જેસ્ટ ફ્લાવર બુકે સાઇઝના માપદંડોને આધાર માટે ફરી એકવાર ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવી અમદાવાદને ફરી એકવાર વિશ્વ ફલક પર મૂક્યું છે. પોલીસ ભરતી માટે ઉમેદવારોની શારીરિક કસોટી શરૂ. ગુજરાતમાં પંદર પરીક્ષા ગ્રાઉન્ડ પર પોલીસ ભરતી માટે ઉમેદવારોની ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ પીટી ગઈકાલથી શરૂ થઈ ગઈ છે. દરમિયાન વહેલી સવારથી જ ઉમેદવારો કેન્દ્રો પર પહોંચી ગયા હતા. ગ્રાઉન્ડના મોનિટરિંગ માટે ગાંધીનગર ખાતે ભરતી બોર્ડનો સેન્ટ્રલ કંટ્રોલ રૂમ કામ કરી રહ્યો છે. પોલીસ ભરતી માટે સોળ લાખ ઉમેદવારોની અરજીમાંથી દસ પોઈન્ટ તોતેર લાખ ઉમેદવારની અરજી કન્ફર્મ થઈ છે. એચએમપીવીનો વધુ કેસ નોંધાયો. મહારાષ્ટ્રમાં નાગપુર બાદ મુંબઈમાં પણ એચએમપીવીનો કેસ મળ્યો છે, જેમાં છ મહિનાની બાળકીમાં વાયરસના લક્ષણો જોવા મળ્યા હતા. ડોક્ટરોનું કહેવું છે કે બાળકીને આઈસીયુમાં બ્રોન્કોડાયલેટર્સ જેવી દવાઓ સાથે લક્ષણોની સારવાર આપવામાં આવી હતી, કારણ કે આ વાયરસની કોઈ ચોક્કસ સારવાર નથી. બાળકીને પાંચ દિવસ બાદ હોસ્પિટલમાંથી રજા મળી હતી. ભારતમાં અત્યાર સુધીમાં આ વાયરસના નવ કેસ નોંધાઈ ચૂક્યા છે. કુંભ મેળામાં બનશે વધુ એક રેકોર્ડ. મહાકુંભ મેળાને લઈ રોજ નવી અપડેટ આવે છે. હવે એક અહેવાલ મુજબ બોટાદના રાણપુર તાલુકાના નાગનેશ ધામ મોટા મંદિર અને પતિત પાવનદાસ બાપુના સંકલ્પથી મોટો રેકોર્ડ બન્યો છે, જેમાં પંચાવન કરોડ રામ નામ લખેલી અડતાલીસ હજાર પુસ્તિકા પ્રયાગરાજ મહાકુંભ મેળામાં લઈ જવાશે. કુંભ મેળાના ઇતિહાસમાં પહેલી વખત રામ નામનો રેકોર્ડ બનશે, જે વર્લ્ડ રેકોર્ડ બુક ઓફ ઇન્ડિયામાં નોંધાશે. આ વખતે મહાકુંભ મેળામાં ઘણા રેકોર્ડ તૂટી શકે છે.
વધુ એક જિલ્લો બનાવવા આંદોલનનું રણશીંગું ફૂંકાયું. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને વાવ થરાદને જિલ્લો બનાવવામાં આવ્યો છે. જો કે હવે આ મામલે વિરોધનો વંટોળ ઊભો થયો છે. દિયોદરને ઓગડ જિલ્લો બનાવવા આંદોલનનું રણશીંગું ફૂંકાયું છે. છેલ્લા છ દિવસથી ઓગડ જિલ્લાની માગણીને લઈ સતત વિરોધ થઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે ઓગડ જિલ્લા સંકલન સમિતિ દ્વારા દિયોદર પ્રાંત કચેરીએ અનશન પર બેસી વિરોધ નોંધાવવામાં આવ્યો છે. ગુજરાતમાં સૌથી વધુ તેર લાખ હેક્ટરમાં ઘઉંના પાકનું વાવેતર. ગુજરાતના ખેડૂતોએ રવિ પાકનું પુષ્કળ વાવેતર કર્યું છે. સિઝનના સારા વરસાદ અને ગત વર્ષે ખેડૂતોને રવિ પાકના મળેલા રેકોર્ડ બ્રેક ભાવના પરિણામે આ વર્ષે વાવેતરમાં વધારો જોવા મળ્યો છે. રાજ્યમાં છેલ્લા ત્રણ વર્ષ દરમિયાન રવિ પાકોનો સામાન્ય વાવેતર વિસ્તાર સરેરાશ સેતાલીસ લાખ હેક્ટર રહ્યો છે, જેની સામે ચાલુ વર્ષે માત્ર અત્યાર સુધીમાં જ ખેડૂતોએ સાડા સુડતાલીસ લાખ હેક્ટર વિસ્તારમાં રવિ પાકનું વાવેતર કર્યું છે. ઇસરોએ અવકાશમાં છોડ ઉગાડ્યો. ઇસરોએ ત્રીસ ડિસેમ્બરના રોજ શ્રી હરિકોટાથી સ્પેડેક્સ એટલે કે સ્પેસ ડોકિંગ પ્રયોગ મિશન લોન્ચ કર્યું હતું. તેની સાથે મોકલવામાં આવેલ એક છોડના બીજમાં પાંદડા ઉગી નીકળ્યા છે. ઇસરોએ સોમવારે તેની તસવીર જાહેર કરી. બે દિવસ પહેલા તેના અંકુરણનો ફોટો પણ સામે આવ્યો હતો. ઇસરોએ Crops Compact Research Module for Orbital Plant Studies દ્વારા અવકાશમાં છોડ ઉગાડવામાં સફળતા મેળવી છે. સુરતમાં ચાઇનીઝ લસણનો મોટો જથ્થો ઝડપાયો. ચાઇનીઝ લસણના વેચાણ પર ભારતમાં બે હજાર છથી પ્રતિબંધ લાગ્યો છે, છતાં રાજ્યમાં ચાઇનીઝ લસણનો મોટો જથ્થો ઝડપાયો છે. સુરતના એપીએમસીમાંથી આવું ચાઇનીઝ લસણ જપ્ત કરાયું છે. તેની કિંમત દસ લાખ રૂપિયા છે, જેનું વજન એકવીસો પચાસ કિલો છે. સુરત એપીએમસીએ આ ચાઇનીઝ લસણનો નાશ કર્યો છે. ખાસ એ કે ચાઇનીઝ લસણ ખાવાથી કેન્સર થઈ શકે છે. તેમાં ફૂગની સંભાવના અને જંતુનાશકોનું પ્રમાણ વધુ હોય છે. ગુજરાત હાઈકોર્ટની રાજ્ય સરકારને ટકોર. ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકારને ટકોર કરી છે. હાઈકોર્ટે ચાઇનીઝ દોરી અને તુક્કલનું વેચાણ અટકાવવા ટકોર કરી છે. એક અરજદારે જોખમી દોરી અને ચાઇનીઝ તુક્કલ પર રોક લગાવવા હાઈકોર્ટમાં પિટિશન કરી હતી. હાઈકોર્ટે લોકોના જીવ જોખમમાં ના મુકાય તેનું ધ્યાન રાખવા ટકોર કરી છે. જાહેરમાં રંગાતી દોરીની પણ તપાસ કરવા ગુજરાત હાઈકોર્ટની સૂચના છે. ચાઇનીઝ દોરીના કારણે અનેક લોકો જીવ ગુમાવી બેઠા છે. અમદાવાદની શાળાઓમાં માસ્ક ફરજિયાત. એચએમપીવી વાયરસને લઈ અમદાવાદ શહેરની શાળાઓએ હવે જાતે જ તકેદારી લેવાનું શરૂ કર્યું છે. શિક્ષણ વિભાગે વાયરસને લઈ હજી કોઈ ગાઈડલાઈન જાહેર કરી નથી, પણ શાળા સંચાલકો તરફથી તકેદારીના પગલે વિદ્યાર્થીઓને શરદી, તાવ કે ખાંસી જેવા લક્ષણો હોય તો તેવા વિદ્યાર્થીઓને શાળાએ ન મોકલવા અને ફરજિયાત માસ્ક પહેરીને શાળાએ આવવા અપીલ કરી. ખાસ કે આવા વિદ્યાર્થીઓને સાવચેતીના પગલે ઘરે મોકલી દેવાય છે. એચએમપીવીના દેશમાં કુલ નવ કેસ આવ્યા છે.
ગાયની કતલ કરી મિજબાની માણનારા છ આરોપીઓ ઝડપાયા. મોરબીમાં ગાયની કતલ કરી મિજબાની માણનારા છ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ખાખરેચી ગામે રહેતા માલધારીઓએ ચીખલી ગામે રહેતા પિતા પુત્રને પચાસ જેટલી ગાયોને ચરાવવા માટે આપેલ હતી, જો કે ચૌદ જેટલી ગાય પરત આપેલ ન હતી, તેથી આ મામલે ફરિયાદ નોંધવામાં આવી હતી. આરોપીઓએ મોટાભાગની ગાયોની કતલ કરીને મિજબાની માણી હોવાની નફ્ફટ કબૂલાત પોલીસને આપેલ છે. ગામડામાં પણ શહેરો જેવા સ્માર્ટ હોમ્સ હશે. રાજ્યના ગ્રામીણ વિસ્તારોના ઘરોને સ્માર્ટ હોમ્સમાં રૂપાંતરિત કરીને તેમને ડિજિટલી સશક્ત બનાવવાના ઉદ્દેશ સાથે ગત સુશાસન દિવસ એટલે કે પચીસ ડિસેમ્બરના રોજ હર ઘર કનેક્ટિવિટી પહેલની શરૂઆત કરવામાં આવી હતી. આ પહેલ હેઠળ ગુજરાતના ગ્રામ્ય વિસ્તારના ઘરોને માર્કેટ કરતા સસ્તા દરોએ ઉચ્ચ ગુણવત્તાયુક્ત ઇન્ટરનેટ કનેક્શન તેમજ અન્ય વેલ્યુ એડેડ સર્વિસીસ પૂરી પાડવામાં આવશે. એચએમપીવીથી ડરવાની જરૂર નથી. એચએમપીવી અંગે સરકારે કહ્યું છે કે આ વાયરસ નવો નથી, તેનાથી ડરવાની જરૂર નથી. સ્વાસ્થ્ય મંત્રાલયના જણાવ્યા અનુસાર તેની પ્રથમ ઓળખ બે હજાર એકમાં થઈ હતી. આ વાયરસને કારણે હોસ્પિટલમાં દાખલ થવાની ભાગ્યે જ જરૂર પડે છે. નિષ્ણાતોએ કહ્યું કે એચએમપીવી ફેફસા અને શ્વસન માર્ગમાં ચેપનું કારણ બને છે. લક્ષણો સામાન્ય શરદી અથવા ફ્લૂ જેવા હોય છે. ભારતમાં આ વાયરસની પુષ્ટિ બે હજાર ત્રણમાં પુણેમાં થઈ હતી. ગુજરાતના રાજકારણમાં ભાજપ કંઈક મોટું કરશે. સચિવાલયમાં ગઈકાલે ભાજપ કોંગ્રેસના કેટલાક ધારાસભ્યો સીએમ ભૂપેન્દ્ર પટેલ અને અન્ય મંત્રીઓને મળ્યા હતા. તેથી ફરીથી સરકારના મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા શરૂ થઈ છે. કહેવાઈ રહ્યું છે કે પંદર જાન્યુઆરી બાદ ગમે ત્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે, જેમાં મોટા ફેરફારો થઈ શકે છે. તે પહેલા ભાજપ સંગઠનમાં પક્ષ પ્રમુખની નિમણૂક કરાશે તેવા પણ સમાચાર સામે આવ્યા છે. હવે જોવાનું રહ્યું ભાજપ શું કરે છે. સંભલમાં શહેર કરતા વકફ બોર્ડની જમીન વધારે. સંભલમાં જામા મસ્જિદ મંદિર વિવાદ ઘણો મોટો થયો છે. સંભલ શહેરના વિસ્તાર કરતા ત્યાં વકફની પ્રોપર્ટી વધારે હોવાનો દાવો કરવામાં આવ્યો છે. માત્ર પાંચ ચોરસ કિમીના સંભલ શહેરમાં વીસ વકફ મિલકતો હોવાનું કહેવાય છે. ડીએમએ તપાસ કરી ત્યારે આ વીસ મિલકતો સાત ચોરસ કિલોમીટર કરતા વધુ હોવાનું જણાયું હતું. આવી સ્થિતિમાં ડીએમએ નકલી દસ્તાવેજો બનાવવા માટે ફરિયાદ દાખલ કરી છે. દિલ્હીમાં પ્રણવ મુખર્જીનું સ્મારક બનાવવામાં આવશે. દિલ્હીના નેશનલ કમિટી કોમ્પ્લેક્સમાં પૂર્વ રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જીનું સ્મારક બનાવવામાં આવશે. કેન્દ્ર સરકારે આ માટે મંજૂરી આપી દીધી છે. પ્રણવ મુખર્જીની પુત્રી શર્મિષ્ઠા મુખર્જીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળીને આ માટે આભાર વ્યક્ત કર્યો છે. શર્મિષ્ઠા મુખર્જીએ કહ્યું કે અમે આ માટે કોઈ માંગ પણ કરી નથી. શર્મિષ્ઠા મુખર્જીએ ખુદ પીએમ સાથેની તસવીરો પોસ્ટ કરીને આ જાણકારી આપી છે.
ટ્રમ્પે કેનેડાને અમેરિકામાં ભળવાની ઓફર આપી. ડોનાલ્ડ ટ્રમ્પે સોમવારે ફરી એકવાર કેનેડાને અમેરિકાનું એકાવનમું રાજ્ય બનવાની ઓફર કરી છે. ટ્રમ્પે કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોના રાજીનામા સોશિયલ મીડિયા દ્વારા ઓફર કરી હતી. ટ્રમ્પે કહ્યું કે અમેરિકા હવે કેનેડા સાથે વધારે વેપાર ખોટ સહન નહીં કરે અને વધુ સબસિડી પણ નહીં આપી શકે. કેનેડાને પોતાના અસ્તિત્વ માટે તેની સખત જરૂર છે. ટ્રુડો આ જાણતા હતા, તેથી તેમણે રાજીનામું આપ્યું.